હેલો એવરીવન, મારું નામ છે ધ્રુવી ખાટસુરિયા ભાર્ગવ કુમાર. હું એક દિવસ બેઠી હતી, આ બધા જે પ્લાસ્ટિકના ઝબલા તમને ખબર હશે, એ છે ને આપણા માટે બહુ જ ગેર આમ બહુ જ નુકસાન કરે. એને બાળીએ તો એનો જે ધુમાડો આવે એ આપણા શ્વાસ માટે નુકસાન કરે. તો એક દી મેં વિચાર્યું, આ પ્લાસ્ટિકના ઝબલાનો કંઈક એવો ઉપયોગ કરવો જોઈએ કે જેથી આપણને યુઝફુલ થઈ શકે ડેલી લાઈફમાં. એટલા હાટું હું આજુબાજુમાં પાડોશીના ઘરે, ફ્રેન્ડ્સના ઘરે, માસીના ઘરે, ફઈના ઘરે, મારા ઘરે એમ મેં ભેગા કર્યા વ્હાઈટ અને બ્લેક ઝબલા. વ્હાઈટ અને બ્લેક મેં 2.5 કિલોગ્રામ જેટલા ઝબલા મેં ભેગા કર્યા અને એમાંથી મેં, તમે જોઈ શકો છો, મારા હાથમાં છે આ ચટાઈ, જે મેં 4 બાય 5 ફૂટની ચટાઈ મેં બનાવી છે. અમે આખા ફેમિલી મેમ્બરે બધાએ મળીને બનાવી છે. તમે જોઈ શકો છો, હું બતાવું છું તમને. આ એટલી મજબૂત છે, એટલી મસ્ત છે. ડેલી લાઈફમાં આપણે એટલો ઉપયોગ મસ્ત કરી શકીએ, બહુ જ મસ્ત છે. તમે પણ, હું તમને કહેવા માંગુ છું કે તમે પણ બધા આવી રીતે જે પ્લાસ્ટિકનો આપણે રોજબરોજ લાવતા હોઈએ સામાન, જે શાકભાજીને એ બધું પ્લાસ્ટિક હોય, એનો ઉપયોગ આવી રીતે કરો અને તમે પણ આવી રીતે યુઝફુલ લાઈફ કરો. Thank you.